તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર ભૂમિપુત્ર. દિનેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક આપી દેવાનું છે અને ટ્રેક્ટર ઘર ઘરાવશે, ટીપટોપ કન્ડિશન, સાવ વ્યાજબી ભાવમાં. તો દિનેશભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો 2011નું મોડલ છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. Company colour, company fitting, engine, gear, hydraulic 100% work કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સારી બેટરી જોવા મળશે અને સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ દિનેશભાઈ છે. દિનેશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર 2,20,000 રૂપિયા રાખેલી છે. 2,20,000 રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. દિનેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93137 54541. દિનેશભાઈનો મોબાઈલ નંબર છે. 2,20,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો જિલ્લો બોટાદ, ગામ કાનિયાડ જોવા મળશે. નામ દિનેશભાઈ. દિનેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દિનેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.